હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે થઈ છે 18 ફેબ્રુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે છે ને વાગ્યા છે, કહી દઉં તમને, 7:36 થઈ છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ અંબાજી. તો જો અંબાજી જવા માટે બધા તૈયાર થઈ ગયા છે, ઓલમોસ્ટ બધા રેડી થઈ ગયા છે. પપ્પા નહીં આવવાના. અંબાજી જઈને આવીએ અમે.
હા, અંબાજી જઈ આવા.
બરાબર.
એટલે અંબાજી
અંબાજી, ઊંઝા અને અંબોર.
હા,
અંબોર, ઊંઝા, અંબાજી.
સીધા જ અંબાજી.
અંબાજી, ઊંઝા અને અંબોડ, ત્રણ જગ્યાએ જવાનું.
અંબાજી, ઊંઝા ને અંબોર.
હા, પહેલા અંબોર જઈશું.
અંબોર ડેરા, બરાબર.
અંબોર થઈને જઈશું. હેડો, રેડી બધા? હેડો હેડો ભાઈ, બધા જલ્દી કરો. ધીરે ધીરે આવજે ભાઈ તું. થોડા આગળથી આગળ જાવ. હેડો, થોડા ગાડી બહાર કાઢજે થોડી, બેસતા ફાવ. તું બેસી જા. એવું શું લીધું ત્યાં? ચંપલો? હે?
હા.
બૂટ કાઢીને તો ભાઈ અહીંથી ઘરેથી જ બૂટ પહેર લે, ચંપલ પહેર લે ને.
નહીં મજા આવે ચંપલ.
નહીં મજા આવતી ચંપલ તો જઈને એમ
મંદિર માટે.
ખાલી મંદિર માટે. હેડો, કહી દો દાદાના બાય બાય.
Bye bye.
આવીએ અંબાજી જઈને તારો.
બોલો અંબે માત કી જય, ઉમિયા માત કી જય.
તો ભાઈ હવે છે ને અમે અંબોર આવી ગયા છીએ અને આ છે અંબોરનું મહાકાળી માતાનું મંદિર. જો આ જે છે ને મહાકાળી માતાનું મંદિર છે, જે મિની પાવાગઢ તરીકે ઓળખાય છે અને અમારા કુટુંબના માતા બી થાય. અત્યારે તો છે ને ઘણું બધું ડેવલપ થઈ ગયું. પહેલાં ખાલી અહીંયા એક દેરી હતી નાની, બીજું કશું જ નહોતું. એ વખતે અમે ચાલતા અંબોર, બે વાર હું અંબોર આવેલો છું ચાલતો. અને અત્યારે તો મસ્ત મંદિર અહીંયા બી બની ગયું છે ને એક મંદિર ઉપર બી બની ગયું છે. બે જગ્યાએ મંદિર બની ગયું છે, ઉપર બી બની ગયું છે હવે તો.
ઉપર તો મિની પાવાગઢ કહે છે,
પણ ઓરિજિનલ મંદિર નીચે જે હતું ને એ આ પહેલાં અંબોર ચાલતા સંઘ લઈને આવતા ને, અત્યારે બી આવે છે.
અત્યારે આવી જ છે બધા. અમદાવાદ તો આવી જ છે.
હું બે વાર આવેલો છું, ચાલતો હોય બે વાર અંબોર આવેલો છું અહીંયા.
હા, ક્યારે આવ્યા કેનેડાથી?
કેનેડાથી જાન્યુઆરીમાં.
હજી થોડું રોકાવાનું છે?
ના, હવે જવાનું છે પાછું. તો પહેલાં પહેલાં મેં કોઈ દર્શન કરતા આવીએ.
સારું, માનો દર્શન તો કરવા આવવું જ પડે ને.
હા, એ તો આવવું જ પડે. માત કી જય.
અંદર પાણી થોડુંક હશે એટલે ધોળ ના રહેતો.
જો ત્યાં ઉપર જે મંદિર દેખાય છે ને એ નવું મંદિર બનાવેલું છે, પણ ઓરિજિનલ જે માતાજીનું મંદિર હતું ને અહીંયા હતું, એકદમ સાબરમતી નદીના કિનારે. પહેલાં અહીંયા આવતા ને અહીંયાથી નાહવા બી જતા. અત્યારે તો જો કે પાણી છે નહીં, પરંતુ અમુક સિઝનમાં છે ને અહીંયા પાણી હોય ત્યારે નાહવા આવવાની મજા આવે. પરંતુ હવે છે ને થોડું રિસ્કી થઈ ગયું છે, કારણ કે આ જો રેતીના કોન્ટ્રાક્ટર આપેલા ને આ રીતે બધા નદીના પટમાં બધું ખોદેલું હોય અને પાણી હોય ને ત્યારે પછી ઊંડાઈનો અંદાજો નહીં રહેતો, એના કારણે પ્રોબ્લેમ બી થાય છે. અહીંયા બે વાર તો ચાલતા અમે આવેલા પૂનમ ભરવા.
ત્યારે આવો તો ખરા તમે.
અત્યારે હવે ચાલીને આવવું અઘરું છે, પણ એ વખતે આવેલા છીએ. અત્યારે તો છે ને આ મંદિર ઘણું બધું ડેવલપ કરી નાખ્યું. અહીં આગળ નીલકંઠ મહાદેવના નવગ્રહ મંદિર બી છે. બધી વિધિ કરવાની હોય ને, કાલસર્પની ને એ બધી વિધિ કરવી હોય, એ બધું હોય ને, એ બધું અહીંયા થતું હોય છે. અને જો અહીંયા શૌચાલય બી સારા એવા બનાવી દીધા. પહેલાં બધી ફેસિલિટી નહોતી, સગવડ સારી કરી નાખી હવે. પહેલાં આપણે જે મંદિરે ગયા ને એ મંદિર ઓરિજિનલ અને નીચે હતું, પણ અહીંયા આગળ બીજું મંદિર છે ને ટેકરી ઉપર બી બનાવેલું છે. આ બી મહાકાળી માતાનું જ મંદિર છે અને આ અહીંયા આગળ બનાવેલું છે. અમે હતા ત્યારે બી આ મંદિર બનાવેલું હતું, ટાઈમ થયો આ મંદિરને. પરંતુ અહીંયા છે ને જમણવાર કરવું હોય કે બીજી કોઈ બી વસ્તુ કરવી હોય ને તો જગ્યા વિશાળ છે. ત્યાં આગળ બધું પાર્કિંગ છે. અને જુઓ તમે પાછળની સાઈડ જે દેખાય ને બધું પાર્કિંગ છે. મંદિર બી અહીંયા આગળ છે ને ખાસું મોટું બનાવી દીધું છે આવું. હા, ભોજનશાળાને એ બધું અહીંયા બનાવ્યું છે, એટલે ચાલતા સંઘ આવતા હોય કે એ બધું હોય ને તે બધી વ્યવસ્થા સચવાઈ જાય અહીંયા. અને અહીંયાથી છે ને નીચેનું મંદિર બી દેખાશે. જો આ નીચેનું જે મંદિર છે ને એ ઓરિજિનલ મંદિર. અને પહેલાં તો આ છે ને નાની દેરી જ હતી, કશું જ નહોતું આમાંનું, કંઈ કહેતા કંઈ જ હતું ને. આ બધી જ વસ્તુ છે ને ડેવલપ કરવામાં આવેલી છે પાછળથી. બાકી પહેલાં તો એક સામાન્ય નાની દેરી જેવું જ મંદિર હતું. અને અહીંયા આગળ છે ને આ મોટું મંદિર બનાવી દીધું છે ઉપરની સાઈડ. વર્ષો પહેલાં અમારા પૂર્વજો છે ને અંબોડ ગામમાં રહેતા હતા. અને પછી છે ને એક સમય એવો આવ્યો કે અંબોડ ગામમાં છે ને જોરદાર પૂર આવ્યું હતું સાબરમતી નદીમાં, અને એના કારણે છે ને આખું ગામ તણાઈ ગયું હતું. એના પછી જે બી અમારા પૂર્વજો હતા ને એ બધા અહીંયાથી પછી છે ને માણસા ગામમાં જઈ અને ત્યાં આગળ વસ્યા. અને ધીરે ધીરે છે ને જે અંબોડના જે બી અમારા પૂર્વજો હતા, જે બધા માણસા ગામમાં જઈને વસ્યા ને એ બધા અંબોડિયા શાખે ઓળખાતા થયા. એટલે માણસા ગામમાં અમારી શાખ થાય અંબોડિયાની.
અને અમારા કુટુંબના માતા ગણો કે અમારા ગામના માતા ગણો કે જે બી ગણો એ મહાકાળી માતા છે.
એવું કે આ આપણા કુળદેવી, મતલબ કુળદેવી એટલે શાખના માતાજી, કુટુંબ.
ગામ કુટુંબના માતા કે
હા, એટલે અહીંયા આંબોડ ગામ છે ને, અંબોડ ગામથી અમે માણસાના, તો માણસામાં જે માતાજી લાયા છે ત્યાં મંદિર છે ત્યાં
મહાકાળી માતાનું મંદિર માણસામાં બી છે.
એ અંબોડિયા લાયેલા છે, એટલે અમે અંબોડિયા છીએ એમ. એટલે કંઈ બી શુભ પ્રસંગ હોય, કંઈ બી કંઈ નવી કાર બાય કરો કે ઘર બાય, કંઈ બી નવી વસ્તુ હોય એટલે અમને સૌથી પહેલાં એવું થાય કે જઈને અને મંદિરમાં દર્શન કરી આવીએ એમ.
કંઈ બી નવી વસ્તુ કરે એટલે અમારે માતાજીને આગળ કરવા પડે.
જ્યારે બી કંઈ સારું કામ કરો કે જ્યારે બી કોઈ નવી વસ્તુ બાય કરો તો અમને
કંઈ બી બાય કરો, ગમે તે જીવનની અંદર કંઈ બી વસ્તુ નવી કરો ને એટલે માતાજીના દર્શન કરવાના.
શુભ પ્રસંગ થાય ત્યારે અમે દર્શન કરવા આવતા હોય.
ચલો હવે નેક્સ્ટ સ્ટોપ છે અંબાજી ભાઈ, બરાબર? વચ્ચે ઊભું રહેવાનું.
ના.
એ તો ડિપેન્ડ, જરૂર
તો જરૂર નહીં, પછી દેખા જાયગા.
ગોટા બોટા અંબોરના ફેમસ ગોટા ખાવાના છે,
પડે તો
તો આવતા પાછા.
બ્રેકફાસ્ટ કરીને.
જગ્યા જ નહીં. ના ના, કે અંબોરના ગોટા ફેમસ છે. હવે ભાઈ અમે અંબોર ગામથી નીકળી રહ્યા છીએ અને અહીંયાથી અમે જઈશું હવે અંબાજી તરફ. અને જો આ બધી રેતી ભરીને જતી હોય એના બધા ડમ્પરિયા બધા આ રૂટ ઉપરથી જ જતા હોય છે. નદી આખી છે ને ખોદી કાઢેલી છે. અંબોર બાજુ છે ને બધા બહુ રેતીના કોન્ટ્રાક્ટો આપેલા છે અને એના કારણે છે ને પાણી આવે ને એટલે નદી રિસ્કી બી થઈ ગઈ છે. આ જે છે ને અંબોર ગામનો મેઇન ગેટ છે અને આ તમે આ વિજાપુરવાળા રોડ ઉપર નીકળો, અહીંયાથી મવડી જવાય. અને આ રોડ ઉપર છે ને જો અહીંયા છે ને અંબિકા ભજીયા હાઉસ ને ગોટા હાઉસ ને છે. અંબોરના ગોટા બહુ વખણાય ભાઈ, શિવ ભજીયા હાઉસ ને બધું.
ભજીયા આવે છે.
ટૂંકમાં અંબોરના ગોટા વખણાય.
ભાઈ એવું ખાવા છો
દેવું તાર ગોટા ખાવા છે? અત્યારે કોઈને ભૂખ નહીં,
લઈ લો પેક કરાવીને 400 ગ્રામ જેવા.
હા, કન્ફ્યુઝ ના કરશો.
કન્ફ્યુઝ ના, તમારે ખાવા હોય તો ખાઈ લો ભાઈ.
400 ગ્રામ જેવા લઈ લો પેક.
જાઓ, 500 આવે, 400 આવતા હશે.
ચાખી ના આવે પાંચસો
500 લઈ લો, આવું થઈ ગયું.
હા લઈ લો, હેડો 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 ભાઈ. આ લોકોને છે ને ગોટા ટેસ્ટ કરવા છે અને જો અંબોરના પ્રખ્યાત ભજીયા અહીંયા મળશે. તો જો ભાઈ અંબોરના ફેમસ ગોટા આવી ગયા છે. ખાવા કોઈને નહીં, પણ અહીંયાથી નીકળ્યા ને એટલે બધાની ઈચ્છા થઈ ગઈ કે બબે ટેસ્ટ કરીને જઈએ. છોકરાઓની ઈચ્છા વધારે થઈ ગઈ. આ દેવું ન જસરીજી ન
દેવુલાલ અમે બધા કશી
નહીં દેવું.
એના નામે બિલ ફાટ્યું, ખાવું બધાને.
તું કટકો રાખજે, ન રહી જાય.
હા, એટલે ટેસ્ટ કરવા માટે અહીંયા ઊભા રહ્યા છીએ.
ના
ના, તીખું નહીં.
આપણા મહેસાણામાં છે ને ગોટા જ ફેમસ, ખબર છે?
આટલો બાટ માર સારો લાગે.
મહેસાણામાં ગોટા જ ફેમસ,
સૌરાષ્ટ્રમાં ગાંઠિયા.
સૌરાષ્ટ્રમાં ગાંઠિયા ફેમસ.
શું છે?
હા, તીખું.
બીજું ત્યાં જેવું.
બસ એ બિચારાનો મજાક ઉડાવો બધા.
બાઈક વાળાએ પાડ્યું.
હા, એ બિચારા.
આગળ નાખ, આગળ નાખ.
નીચે મૂક એટલે લઈ લેશે. હા, નીચે મૂક. ધરાઈ ગયું, ધરાઈ ગયું.
અમારે વેલ્યુ જ નહીં પાર્લેજી.
ભૂખ હોય તો ખાય, પાણી પીવું છે. હેડો હેડો, હજુ લે અંબાજી જવાનું છે. તમે અંબોરમાં જ 10 વગાડ્યા, 9:30 થઈ ગયા જો.
તો પેલા પાર્ટી કરાઈ, પેલા ચાન બિસ્કીટ આપી, પાર્ટી કરાઈ એની.
હા,
પેલા કૂતરાની પાર્ટી કરાઈ, ચાન બિસ્કીટ.
પાર્ટી કરાય.
ઉપર ચા રેડીને આયા અરે એ.
હા, હેડો હેડો.
પછી શું કે એને સારું લાગે ખાતા ફાવે.
કૂતરાને બહુ બિસ્કિટ ના ખવડાવાય. આ જો લાઈવ એક્સિડન્ટ. આ ગાડીવાળાએ આ બાઈકવાળાને લીધો છે.
ભાઈ ક્યાં?
એ ભાઈ દેખાતો નહીં, ક્યાં પડ્યો લાગે છે નીચે. આ ગાડીના ટક્કર વાગી છે. તો ભાઈ હવે અમે અંબાજીના રસ્તે આગળ વધી રહ્યા છીએ અને 15 કિલોમીટર બતાવે છે અહીંયાથી. અંબાજી ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ. 15 મિનિટમાં અંબાજી આવી જશે. અને જો અહીંયા કેસુડાના બધા ઝાડ છે, અહીંયા કેસુડા બહુ હોય છે આ રોડ ઉપર.
હોળી આવી ને મહિના પછી હોળી નહીં આવી
હા, મહિના પછી હોળી. ભાઈ અહીંયાથી જો આ ત્રિશુળીયો ઘાટ ચાલુ થઈ ગયો અને જે અંબાજી ચાલતા જતા હોય ને એમને છે ને આ ત્રિશુલીયો ઘાટ છેલ્લા ટાઈમે જ્યારે આવે ને ચડવાનો, ત્યારે ભાઈ છે ને બહુ કાઠું પડે.
કારણ કે આ ત્રિશુલિયો ઘાટ ચડ્યા વગર છે ને તમે પહોંચો જ નહીં. અને આ જો આ ત્રિશુલિયો ઘાટ, તમે છેકથી છેક ચાલીને આવ્યા હોય અને પછી છેલ્લે છેલ્લે તમારે આ ઘાટ ચડવાનો આવે. અને આ જે ઘાટ છે ને એ જોરદાર છે. જુઓ, અંબાજીનો ફેમસ ત્રિશુલિયો ઘાટ. ખબર છે તમને બધાને? લે, ત્રિશુલિયો ઘાટ
ચડવાનું બહુ કાઠું પડે.
નામ એવું કેમ છે?
આ ચાલીને આવો ને તારા કાઠો પડે.
છેલ્લો
આ છેલ્લો ઘાટ,
ને તો ચડવાનું આવે ને એટલે તમે થાક્યા હોય ને છેલ્લા
આ જે ચડવાનું આવે ને, તમે થાકેલા હોય, એક તો ચાલી ચાલીને આવતા હોય બરાબર, અને થાકેલા હોય, છેલ્લા ટાઈમે તમારે આ ઘાટ ચડીને જવાનું હોય
પ્રેશર આપવું પડે ને, પ્રેશર કરીને ચાલવું પડે. ઢાળ હોય તમે ફટાફટ
એટલે તમારા પગમાં ફોલ્લાન બોલ્લાન બધું પડી જાય. એ જે ચાલીને આવતા હોય ને એમને જ ખબર પડે, જે ચાલીને ના જતા હોય ને ના ખબર પડે. સેફ નહીં, આ ઘાટનું નામ છે ત્રિશુલિયો ઘાટ. આ સળંગ સળંગ જો વાંકો ચૂકો અને છેકથી છેક ચઢાણ છે આખી, એટલે આ છે ને ચડવામાં કાઠો પડે.
ચડાવવામાં ચૂકો છે ને આમ એટલે.
હવે ચાલીને જવાનું હોય ને તારે કાઠું પડે. હવે ભાઈ ઓલમોસ્ટ અંબાજી અમે પહોંચવા આવ્યા છીએ. 10 કિલોમીટર બતાવે છે અહીંયાથી. ટૂંક સમયમાં અંબાજી પહોંચી જઈશું. આટલે સુધી ત્રિશુલિયો ઘાટ હતો, આ અહીંયા સુધી, અહીંથી ભાઈ ઉતરવાનું આવે પાછું. તો જો ભાઈ અંબાજી પહોંચી ગયા છીએ અમે, અંબાજીમાં એન્ટર થઈ રહ્યા છીએ અત્યારે. તો છોકરાઓ અંબાજી આવી ગયું, બોલો શ્રી અંબે માત કી જય. દર્શન બર્શન કરજો બરાબર હો બધા, હો ને, જે જોવે માગી લેજો.
જે જોઈએ માગી લેજો માતાજી આગળ.
હાલે માતાજી આગળ હો ભાઈ, અમારી આગળ ના માગતા,
માતાજી આગળ જ માગવાનું.
જે માગવું હોય એમની જોડે માગજો. ભાઈ મંદિરમાં જઈ અને માતાજીના દર્શન કરી લીધા, પરંતુ મંદિરની અંદર છે નહીં કેમેરો લઈ જવાતો, નહીં ફોન લઈ જવાતો કે નહીં પાકીટ લઈ જવાતું, કશું લઈ નહીં જવાતું, એટલે અંદરની Video આપણે લીધી નહીં. પરંતુ બધાએ દર્શન કરી લીધા અને દર્શન કરીને બધા બહાર આવી ગયા અને બધા હવે ગાડીમાં ગોઠવાઈ ગયા છે. અને હવે અમે જઈશું કોઈ હોટલમાં, સારી હોટલમાં જઈ અને જમવાનો પ્રોગ્રામ કરીશું. ભાઈ અંબાજીથી અમે નીકળી રહ્યા છીએ હવે. અત્યારે વાગ્યા છે 2:44, એટલે 2:45 જેવું થયું છે. અને હવે અમે જઈ રહ્યા છીએ ઊંઝા તરફ. 2 કલાક બતાવે છે અહીંયાથી, એટલે 5 વાગતા સુધીમાં તો પહોંચી જઈશું ઊંઝા. ભાઈ અધવચ્ચેથી છે ને છોકરાઓનો ગબ્બર જોવો તો, એટલે અમે યુટર્ન લઈને પાછા ગબ્બર બતાવવા આવ્યા. ભાઈ જોઈ લીધો ગબ્બર, પણ ઉપર નહીં જવાનું ને, આ નીચેથી દર્શન બર્શન કરી લો. હા, સીડીઓ આગળથી દર્શન કરી લો. રોપવેના એન્ટ્રન્સ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ અમે. અહીંયાથી રોપવે જાય છે, અમે રોપવે સુધી આવી ગયા છીએ. આ ઉપર દેખાય એ ગબ્બર છે. હવે અહીંથી યુટર્ન લઈ લો. હવે
જે પવન આવે ને
ઉપર મજા આવે આમ તો.
જો ભાઈ, નાનપણ છોકરાઓનું. આ માતા, ગાય માતા. જો અહીંયા આગળ આ છોકરાઓ બધા છે ને કેસુડા વેચી રહ્યા છે, કેસુડા વેચી રહ્યા છે બધા. હોળીની તૈયારી.
જો આ ફોટો સ્પોટ છે, ફોટો પડાવો.
અને અહીંયા જો
સેલ્ફી પોઈન્ટ.
બધા સેલ્ફી પોઈન્ટ, જો બધા સેલ્ફી પડાવવા માટે છે ને અંદર ઘૂસ્યા છે. અને અહીંથી પછી લૂટક.
છપરી છપરી.
જો આ બધા, જો અહીંયા આ લોકોએ ફોટો પડાવવા ઊભા રહ્યા છે.
કેટીએમ ચલાવો. ઓલી છપરી
ભાઈ, અંદરથી છે ને એક શોર્ટકટમાં ઘૂસ્યા અને આગળથી રસ્તો બંધ હતો, ગામમાં નવો રસ્તો બનતો હતો એટલે, અને એના કારણે છે ને આખું ડાયવર્ઝન આપેલું હતું ને અમને કશી ખબર નથી. પણ આખા અંદરના રસ્તે ખેતરોમાં ફરતા ફરતા થઈ અને અત્યારે માંડ માંડ બહાર નીકળ્યા છીએ. આ નવા સુદાસણા ગામ છે, એ ત્યાં આગળ ભરાયા હતા. બધી બાજુના રસ્તા બંધ કરેલા હતા અને કોઈ કશું ઇન્ડિકેશન નહોતું ને કશું નહોતું. માંડ માંડ નીકળ્યા એમાંથી. નહીં છોકરાઓ? હા
એ તો કાલે દાદા ભૂલ ભૂલૈયા નતા કેતા, એટલે આ એનો અનુભવ કર્યો.
હા, ભૂલ ભૂલે. હા, ઝાડ કાપીને. તો એ 5 વાગ્યા છે અને 5 વાગ્યા છે ને અમે ઊંઝા પહોંચી ગયા છીએ. મંદિરના પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે. પાછળની સાઈડ જો આ બધું પાર્કિંગ છે મંદિરની પાછળની સાઈડ, ત્યાં ગાડી પાર્ક કરી દીધી છે અને બધા અકળાયા છે બરાબરના. હવે થોડા ફ્રેશ થઈએ ને પછી દર્શન કરવા જઈએ. હવે અમે મંદિર બાજુ આવી ગયા છીએ, મંદિરના મેઇન ગેટ તરફ આવી ગયા છીએ.
તો ઊંઝા ઉમિયા માતાએ દર્શન કરી દીધા છે અને બહુ સરસ રીતે દર્શન થયા. આજ મંગળવાર હતો એટલે એટલી બધી ભીડ બી નથી, એકદમ શાંતિથી વ્યવસ્થિત રીતે દર્શનનો લાવો મળ્યો. શીતલને એ લોકો હજુ મંદિરની અંદર જ છે. બહારની સાઈડ શ્રીફળ બહાર વધારવાનું.
બહાર જ હોય. અને સાડી એ કદાચ
ક્યાં ગઈ ફોરમને? ક્યાં ગયા તું?
એ બે તો ગયા તા ઉપર.
એ બે તો પછી
ઉપર મંદિરમાં બેઠા હતા,
બે ગયા ના બહારની સાઈડ ત્યાં બેસવા.
કર્યા દર્શન બરાબર? આ બાજુ પાછળની સાઈડ વધારી આવો.
સીડી છે ને પેલી ગોળ.
જાઓ જાઓ શ્રીજી, બે જણા જતા આવો જાઓ. તો ભાઈ જાઓ ને, બધી જગ્યાએ દર્શન બહુ મસ્ત રીતે થયા. અંબોરમાં સવારે ગયા ત્યાં આગળ બી દર્શન મસ્ત થયા. અંબાજી ગયા ત્યાં બી સહેજ બી ભીડ નથી, ફટાફટ દર્શન પતી ગયા. અને અહીંયા ઊંઝા આવ્યા ને તો ઊંઝા બી દર્શન છે ને એકદમ મસ્ત રીતે પતી ગયા. અત્યારે 5:30 વાગ્યા છે અને 5:30 વાગે અમે ફ્રી થઈ ગયા. બધી જગ્યાએ દર્શન વ્યવસ્થિત રીતે કરી લીધા. અને હવે બધા છે ને શેરડીનો રસ પીવા માટે આવ્યા છીએ અહીંયા. બધાને શેરડીનો રસ પીવો છે એટલે બધા અહીંયા આવી ગયા છે. ભાઈ શેરડીનો રસ કોને નહીં પીવાનો? કોણે ના પાડી પીવામાં? માત્રી તે
અડધો પીવો તો મારો, પણ અડધા માટે
બે લોકોએ ના પાડી છે, બે લોકોએ ના પાડી.
હવે આખો પી લે ને, પણ એમાં હું અડધો બહુ ગળ્યું ગળ્યું નહીં કરવાનું, ખાઈએ તો છીએ આટલું બધું ગળ્યું.
કોઈ આવ્યું નહીં એટલે મારે આખો પીવો. એટલે જ તો નહીં, એટલે જ તો ના પાડું.
શેરડી રસ તો કશું ના હોય, તો નેચરલ હોય.
તો અહીંયા આગળ તું ડાયટ પ્લાન કરે છે એમ? માત્રી
પ્રસાદ ખાધી ને બધી તો એમાં આવી.
પ્રસાદ ખાધી એટલે
ના બે
ના બેવું નહીં, બેસો તાર તમે બેહો, જેને બેહવું હોય એ બેસી જાઓ ભાઈ.
બેહવા દેતા તમે ના
હેડો. જો દુકાનોનું હાઈટેક શેરડીનું મશીન જુઓ, બરફ બરફ મિક્સ થઈને આવે આમાં,
અંદર પેલી ચીલિંગ લાઈન હોય ને એમાં.
બધું જ્યુસ જ ઠંડો થઈને આવે એમ. ભાઈ એ રીતનું મશીન છે, સીધો ડાયરેક્ટ છે ને ફ્રેશ ઠંડો જ્યુસ નીકળે આમાંથી.
ગયા ત્યારે આયા હતા આપણે, ખબર છે દાદા ને આપણે ચાર.
ગયા તારા આવ્યા હતા દર્શન, છેલ્લે દર્શન કરીને ગયા હતા.
તે હવે હા, તે હવે પાછા આયા, તે અહીંયા આયા. એક દોઢ મહિનાથી આયા હતા, આવું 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 મેળ જ નતો પડતો.
આજ મેર પડી ગયો ને, પણ
આજે મેળ પડી ગયો વળી. હવે વળી પાછા માતાજી ક્યારે ફરી લાવે ત્યારે પાછા આવીશું.
લાવશે લાવશે, જલ્દી લાવશે.
હમ.
નહીં ઉજ્જવલી?
અમારે જ મેં નતો આવ્યો નહીં, ખાસો ટાઈમ થઈ ગયો.
એટલા જ મેટાડોર લઈ લઈશું, એટલા જ મેટાડોરમાં આવીશું.
હે દેવ,
હવે નેક્સ્ટ ટાઈમ મેટાડોરમાં આવીશું એટલે કોઈને તકલીફ ના પડે.
હે
ગાડીમાં બધા કંટાળી બેઠા બેઠા.
સ્લીપર બસ લાવી દો.
હવે તો બસ કરીને જ આવીશું.
બસમાં ઊંઘાય નહીં, ઊંઘ આવે.
દાદા ભેગી.
ના ઊંઘાય ને બસમાં તો.
વોલ્વોની સ્લીપર બસ.
સ્લીપર બસ કરીશું, સ્લીપર બસ.
રાતના 8:10 થઈ છે અને અમે ઘરે પહોંચી ગયા છીએ. બધા થાકી ગયા છે બરાબરના. નહીં થાક લાગ્યો તો?
થાક લાગે,
થાક લાગ્યો છે બધાનો.
થાક લાગે છે.
આ જો આ બધા આવી રહ્યા છે, બધાના ચહેરા છે ને થાકીને ઠૂસ થઈ ગયા. દેવું મજા આવી? થાકી ગયો?
હા.
થાકીને ઠૂસ થઈ ગયો નહીં માત્રી? હે માત્રીના તો મોં ઉપર થાક દેખાય છે. સોજો ઉતરો કે નહીં તારો?
દાદાને
વચ્ચે ઉતર્યો પણ વચ્ચે વાળો આગળ જતો રહ્યો.
થાકી ગયા બધા?
થાકી ગયા.
હો થાકી ગયા.
એક દાડામાં બધે માતાજી ફર્યા.
હો હવાથી દોડા દોડ થઈ ને.
હવારથી અત્યાર સુધી એટલે થાક લાગે જ ને. બપોરે આરામ બારામ કઈ નહીં.
કઈ નહીં. તો ભાઈ છે ને અંબોર ગયા, અંબોરથી અંબાજી ગયા, અંબાજીથી ઊંઝા ગયા અને ઊંઝાથી ઘરે આવ્યા. કિલોમીટર કંઈ એટલા બધા હતા નહીં, પરંતુ રસ્તા એવા હતા, એનો ટ્રાફિક બી એવો હતો, એના કારણે છે ને થાક વધારે લાગ્યો. ત્યાં આગળ 600-700 કિલોમીટર ચલાવીએ ને તો ખબર નહીં પડતી કે થાકે નહીં લાગતો. અહીંયા ખાલી 300 કિલોમીટર થયા એની અંદર તો છે ને બધા થાકીને ઠૂસ થઈ ગયા. ટ્રાફિક બહુ જ હતો અને અમુક જગ્યાએ એટલું બધું કામ ચાલતું હતું રોડનું, એના કારણે છે ને ડાયવર્ઝન એટલા બધા આપેલા હતા અને એટલો બધો ટ્રાફિક જામ થયેલો હતો ને એમાં જ બધા કંટાળી ગયા. અને જે પાછલી સીટમાં બેઠા હતા ને એની તો હાલત ખરાબ થઈ ગઈ. આ અમારે દેવું જો પાછલી સીટમાં બેઠા હતા નહીં દેવું, તો થાકીને ઠૂસ થઈ ગયો નહીં?
હા.
હું તો વચ્ચે વચ્ચે આવ્યો ખરા. માત્રી તો
વચ્ચે તો આગળની સીટમાં લાભ બી લઈ ગયો નહીં દેવું?
મને તો સારું બી મળ્યું સારું.
પણ જે પાછળ બેઠા હતા એની તો હાલત ખરાબ થઈ ગઈ નહીં ફોરમ.
હા, તો જતી વખત હું બેઠી હતી, માત્રીનો તો ચાન્સ જ નહીં મળ્યો.
હા, માત્રી તો બિચારી પહેલેથી છેલ્લે સુધી પાછળ જ બેઠી હતી.
ફોરમે છેલ્લે છેક.
હા, બમ્પ આવે એટલે સૌથી વધારે.
માફી.
સૌથી વધારે ખરાબ હાલત માત્રીની થઈ છે.
એવું નહીં, બે જણ હોય, પાછળ બે જણ હોય ને તો કોઈ વાંધો નહીં.
હા,
હા, તો પગ પગ લાંબા થાય.
પાછળ બે જણ હોય ને તો તમારે વાંધો ના આવે, ત્રણ ના ચાલે.
ત્રણમાં તો
ત્રણમાં પાછલી સીટ કમ્ફર્ટેબલ ના આવે.
ત્રણની અંદર તકલીફ પડે. હે માત્રી, કહું છું સૌથી વધારે વિક્ટીમ તું શું?
બે હોય તો વાંધો ના આવે.
હા, હું કોન્સ્ટન્ટ પાછળ બેસી હતી.
હે હા, તું કોન્સ્ટન્ટ પાછળ બેઠી હતી, તને એવોર્ડ આપવામાં આવશે
કાલે, આજે નહીં પણ.
આજે નહીં કાલે.
કાલે.
આજ થાક લાગે એવો નહીં.
એવોર્ડ લેવાની બી તાકાત નહીં માત્રીનામાં અત્યારે.
તાકાત નહીં, સાચી વાત છે.